નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના ઉઢવણ ગામે અજગરે કર્યો મોરનો શિકાર. ઉઢવણ ગામે બારિયા ભીમસિંહભાઈ સરપંચના ઘર પાસે આવેલા ખેતરમાંથી દસ ફૂટ જેટલી લંબાઈ ધરાવતા અજગરનું રેસ્ક્યુ. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામે બારિયા ભીમસિંહભાઈ સરપંચના ઘરની પાછળ આવેલા ખેતરમાં અજગરે મોરનો શિકાર કરતા આ બાબતની જાણ જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાઉલજીને કરતા એસવી રાઉલજીએ સર્પમિત્ર પાર્થ પરમાર તેમજ વન્ય પ્રાણી વિભાગના સ્ટાફને આ અજગરને ખેતરમાંથી પકડી દૂર જંગલમાં લઈ જવા માટે રેસ્ક્યુ કરવા મોકલ્યા હતા, જ્યાં સર્પમિત્ર પાર્થ પરમાર તેમજ વન્ય પ્રાણી વિભાગ દ્વારા લગભગ દસ ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી સહી સલામત રીતે પકડી જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા જંગલમાં સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. ત્યારે અજગરે કરેલા શિકારમાં રાષ્ટ્રીય પક્ષી મોરના મૃતદેહને વન્ય પ્રાણી વિભાગ દ્વારા પીએમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પીએમ કર્યા બાદ મોરના મૃતદેહને જાંબુઘોડાના કડા ડેમ ખાતે અગ્નિદાહ આપી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.